મમ્મી, હું બનાવું તું?
બોલ આજે બટાકાનું ટામેટાનું શાક, ખીચડી અને કહાર બનાવો.
હારું તાર મુકા હાલ અને શાક ખોઈ, ખીચડી નહીં ખોઈ.
અલી, ખીચડી હાથે જ મસ્ત લાગ. કહાર, ખીચડી, શાક તઈને અંદર ઘી નાખવાનું, કહારમાં એ ઘી નાખવાનું, ખીચડીમાં એ ઘી નાખવાનું, બધું ભેણીને ખાવાનું.
મને ખીચડી નહીં ભાવતી.
અલી, આજે દિવાસો હો. દિવાસો આપણા હિન્દુઓનો એક મોટો તહેવાર કહેવાય. એ તહેવાર આવે ને દિવાસો, આજે અમુવાસા કહેવાય અષાઢ મહિનાની, એટલે દિવાસો આવો.
હા,
અને લગભગ સો દિવસ બાકી હોય ને એટલે દિવાળી આવે. એટલે હા, એટલે દિવાસ દિવાળી આવી જશે.
સો દિવસ જ બાકી દિવસ.
અને આજ આજનો દિવસ હે ને, એના પછી બધા તહેવારો ચાલુ થાય. જો આજે દશામાનું સ્થાપના થઈ અને વ્રત બધાએ કર્યા દશામાનું, એટલે દસ દિવસ દશામાના ભક્તિ ભાવથી ભજન ગાવાના.
હા હા.
આપણી બિલ્ડિંગમાં બધા બેહાડ્યા ને એ ત્યાં હોદના ભજન ગાવા જવાના.
હોવ. હવ
એ દસ દિવસ દશામાના પતી જાય ને આખો મહિનો શ્રાવણ મહિનો.
હવ પહી તો ગણપતિ આવશે, નવરાત્રી આવશે.
હા, હજી ગણપતિ બાપ્પાની વાર હો. એટલે શ્રાવણ મહિનો પતન એના વચ્ચે તો હજી તો રક્ષાબંધન આવ, આઠમ આવ.
હજી તો રક્ષાબંધન ઉભું હ, કપડો લાવવાનો હું.
કપડો યાદ આવી ગયો લો.
તો કપડો હું તે કપડો ના જોવું પહેરવા?
ના ના, લાઈશું લાઈશું.
રક્ષાબંધન એ નવો ના પહેરવાનો હોય કોઈ?
પછી રક્ષાબંધન પતે એટલે આઠમ આવો.
હા,
એટલે પોચમ, છઠ, સાતમ, આઠમ, એટલે કૃષ્ણ ભગવાનનો જન્મ દિવસ આવ્યો.
આઠમ. હા, જન્માષ્ટમી.
એટલા મીમ કરતા કરતા શ્રાવણ મહિનો પૂરો, પછી ભાદરવો મહિનો એટલે ગણપતિ બાપ્પા આવે.
પૂરો. અ ગણપતિ.
દસ દિવસ ગણપતિ બાપ્પાની આરતી, પૂજા અને રોજ નીચે પ્રસાદી ખાવા જવાનું.
હા, પઈ તો નવરાત્રી.
પછી નવરાત્રી.
દસ દસ દાડાનો દસ જોડ કપડો લાવવાનો હું.
હા, પછી દિવાળી એના એ પહેર દેવાનો પાછો.
હા, ના ના, બેસતું વર્ષ એ નવું વર્ષ આવે, એટલે નવા વર્ષે નવો કપડો જ પહેરાય.
તાર પપ્પાને કેજે, પછી મને કેજે. હું કોઈ તાર પપ્પા.
હારું પપ્પા, કપડો લાવવાનો દસ, અગિયાર અને બાર, તેર, તેર જોડ કપડો લાવવાનો.
હા. ભિખારી કરવાના ધંધા ચાલે. કપડો એટલે એવું કહેવાય, ખબર પડે કે નહીં?
આપણા લાઈ આમ છલંગ નહીં લાવવાનો, પોચ પૈ લાવવાનો, પોચ લાવવાનું, પોચ લાવવાનો.
એ બધું કપડાનું પછી કરીશું. આજી વાર હે ને, દિવાળીની તો બહુ બધી વાર હે. કેટલા સો દિવસ વાર.
હજી રક્ષાબંધન ઊભું આમાં પહેરવાનો હું.
હા, એ બધું લાવીશું. શું બનાવી તું કે છે પેલા મને?
ખીચડી, શાક, કહાર.
ચમ ત્યાં કાર ચમ બનાવ્યો?
આજે દિવાસો હલ્યા.
એવું એમ?
એટલે તો કઉ, દિવાળી ના સો દાડા જ બાકી, હું માં કપડો લાવવાનો હું.
હા, આજે કોક મસ્ત ગળ્યું મોઢું થાય ને એવું બનાવવું પડે. આપણો તહેવાર દિવાસો.
એવું. હા, સરસ સરસ.
હા, તો તાર પેલું આ કાજુ કતરી ને બધું ના લવાય મોઢું ગળી કરવા?
લે હેડ તાન. ખીચડી શાક.
એ ના જુઓ, કહાર જુઓ.
ના, એ બધું ન ખવાય.
ચમ શ્રીખંડ?
હાર
વ્હાઈટ કલરનું કપડું હોય ને એ લેતી આવજે. ઉપર આમ દબાવવા જુઓ ભીનું કરી.
શ્રીખંડ ના ચાલે?
ના, એ શ્રીખંડ પછી આવ્યો, પેલા કહાર હતો ને.
હું પછી આવું ખાવું હોય શ્રીખંડ ને એવું. કહાર, ખીચડી, શાક કોક.
ખાઈએ જ છીએ અમે તો.
દીવાઓ ખબર ના પડે.
આ દિવાસો હોય ને એ આવું ખાવાનું હોય.
ના, ઉપવાસ કર્યો આટલે આજથી દશામાનું વ્રત ચાલુ થયું.
આજથી ચાલુ થયું.
હોવા.
હા
શ્રાવણ મહિનો એ કાલથી ચાલુ થાય એમ.
કાલથી શ્રાવણ મહિનો
હા,
હા.
ચાલુ.
શ્રાવણ મહિનો કરો, આખો મહિનો
હા,
હા,
કરો.
કરો કરો તે.
આપણી કેપેસિટી નહીં, આપણે
તો ભાઈ તમે
આપડે સોમવાર કરવાના.
ખાલી સોમવાર જ કરીએ. એક ખાલી સોમવાર કરીએ, મહિનાના ચાર સોમવાર આવે, ચાર સોમવાર કરી દેવાના. શંકર ભગવાનને પ્રાર્થના કરી દેવાની.
તમે કરતા નહીં, તમે મને કહો.
આ ચમ ગાભું મેલ્યું લે?
એ તો આમ પોણી ચૂસી લે એટલે ફટફટ કોરો થઈ જાય એટલે.
એવું હે?
હમ.
ખોડ નખવાની ને હું તો ખોડ વાળો હોય હો.
હા, વાંધો. ખોટ ના ખવાય, ગોળ ખવાય.
તાર પપ્પા ગોળ સમારું એટલે બધા ગોળ જ લેવાનું.
ગોળ જ ખવાય, ના ખોટ ખવાય. ખોટથી તો બહુ સુગર થઈ જાય,
કોને કીધું સુગર થઈ જાય?
હું થઈ જાય.
સુગર થઈ જાય.
આ કહાર બનાવતા એ તેલ રેડ્યો ને હાથે ગોળ નાખી દીધો એટલે અડધો ગોળ એ તો થઈ ગયો, થોડો થોડો જ લેવાનો ઉપર.
સુગર ના થઈ જાય.
હમ
હા, પણ માર તો ખડ વાળો જ ભાવ ને, તને ખબર તો અમુક ખડ વગર ખાતી નહીં.
આ જો, આ ગોળ સમાર.
દેશી ગોળ.
આ તો લાલ ગોળન.
હમ, દેશી.
કઈ લઈ આવી મને તો કહેતો હોય નહીં, ઘરમાં ગોળ લાવો તો એ.
હા, તને ઇન્વિટેશન આવે તો તાણ આમંત્રણ પત્રિકા
તને કહેવાનું હોય તો સાહેબ થોડી તને કહેવાનું બધું.
તમે આખો દિવસ ઘેર હોચ પડો આવો, હવારથી જો થેલા લઈ લઈ.
લખીએ. ઇન્વિટેશન
જા
તેમાં હું રાતે હું
જેડો,
લેડો
આવું.
કેટલી વાર હવે?
લેડો મિત્રો, આવી જાઓ. આજે દિવાસાનું મસ્ત ખાવાનું, કહાર ખીચડીને શાક.
બતાવી દેજે એકવાર.
આ લે, જોઈ લે, એ આખા કંસાર
કંસાર.
બરાબર.
શાક.
આ બટાકા અને ટામેટાનું શાક,
અને ખીચડી. ખીચડી.
ખીચડી. આ ખીચડી તો આ ખીચડી તો આપણા ગુજરાતમાં નહીં હોય ને તો સિત્તેર ટકાના ઘેર ખીચડી બનતી છે.
તે બધો ખાતો હોય જરૂરી ના હોય ને.
હા, તે આપણે ખાવી પડે તા.
મેં કીધું બધો ખાતો હોય જરૂરી ના હોય.
કારણ કે આ ખીચડી એટલે ખીચડી જ કહેવાય.
જેના દોત ના હોય ને બધો ખીચડી યાદ આવે.
પણ અમારે તો દોતું,
ખીચડી બટાકાનું શાક આમ આમ ભેગું કરીને ખાઈ લેવાનું, કમ્પ્લીટ. ભાખરી ભાખરી ના ખાવાની હોય.
પણ અમારે તો દોતું બત્રીસ.
તે બત્રી હોય તો બત્રી રાખો તમારા ભાઈ. હો, બત્રી હોય તાર ભાઈ રાખો.
તે મમ્મીએ કીધું દોત વગર ન ખીચડી કોઈ એવું તો થોડી હોય. અમારા પાસે દોત તે અમે તો ખાઈએ.
મારે શું દોત તો બત્રી બત્રી
બતાવજો.
હા, તમે આખો દાડ થોડી ખીચડી કહો તે.
એ તો હા, કોક દાડ તો ખાવી પડે ને.
હા, તે કોક દાડ કહો તમે, કહો તમે છો ના પાડી અમે.
આપણે રોજ તો બનાવીએ.